જય સ્વામિનારાયણ મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે ઉદ્યોગો દ્વારા જમીન કઈ રીતે પ્રદૂષિત થાય તે ભણ્યા હતા. ચલો આજે આપણે એના પર આધારિત જ MCQ આપણે શરૂ કરીએ. તો ઉદ્યોગ અને અનિવાર્ય નકામા કચરા દ્વારા થતું જમીનનું પ્રદૂષણ ઉપર આધારિત MCQ. સૌથી પહેલો, મિથાઇલ મરકેપ્ટન એ કયા ઉદ્યોગના કચરા તરીકે નીકળે છે? તો ખાસ કરીને યાદ રાખજો, મિથાઇલ મરકેપ્ટન કાગળ અને પલ્પ ઉદ્યોગમાંથી નીકળે. ક્યાંથી નીકળે છે? કાગળ અને પલ્પ ઉદ્યોગમાંથી. મર્ક્યુરી, સિલ્વર અને લેડ જેવા આયનો એ કયા ઉદ્યોગનું કચરો છે? તો મિત્રો એ છે ઇલેક્ટ્રોપ્લેટિંગ ઉદ્યોગનો કચરો છે. કયા ઉદ્યોગનો છે? ઇલેક્ટ્રોપ્લેટિંગ ઉદ્યોગ. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. ખાલી જગ્યા ઉદ્યોગના કચરા તરીકે મિત્રો ક્રોમિયમ અને આર્સેનાઇડ ખાસ નીકળે છે. તો ક્રોમિયમ અને આર્સેનાઇડ છે ને એ ચામડું પકાવવાના ધંધામાં એનો ઉપયોગ ખાસ હોય છે, એ અશુદ્ધિ તરીકે બહાર ફેંકાતું હોય છે. ફિનોલિક સંયોજનો મિત્રો અને તરતા ઘન પદાર્થો નકામા કચરા સ્વરૂપે ઉદ્યોગમાં ઉત્પન્ન થતું હોય તો એ છે પેટ્રોલિયમ પેદાશ. પેટ્રોલિયમ પેદાશમાં ફિનોલિક એટલે બેન્ઝીનને લગતા સંયોજનો આડ પેદાશમાં બહુ જ બને છે. એની પછી છે વાતાવરણમાં ફ્લાય એશ. હવે એનો તો તમે આરામથી લોજિક દોડાવી શકો કે ઉડતી રાખ કયા ધંધામાં આવે? તો પેટ્રોલિયમ, ખાતર, ડિટર્જન્ટ કે થર્મલ? તો કે ભાઈ થર્મલના ધંધામાં રાખ વધારે ઉડવાની, બરાબર ને? તો ચાલો મિત્રો નેક્સ્ટ MCQ લઈએ. BOD નો એકમ કયો છે? BOD નો એકમ આવે મિત્રો, BOD અને COD બંને નો કોમન એકમ તમે વિચારો ને તો એ છે PPM. કયો છે? PPM. અને PPM નો એકમ થાય મિલીગ્રામ પર લીટર. ઓકે, COD કેટલા સમયમાં લાગે? Chemical oxygen demand. હવે નામ નથી લખતો પણ એના માટે મિત્રો 2 થી 3 કલાક લાગે. BOD માટે 5 દિવસ સુધી કચરાને રાખવામાં આવે છે. કાર્બનિક પદાર્થોનું વિઘટન જીવાણુ દ્વારા થાય એવું માપવું હોય તો કોના દ્વારા માપી શકાય? તો કે BOD દ્વારા. BOD એટલે શું? તો કે ગંદા પાણીમાં રહેલા ઘન કચરો જે પણ છે, ઓર્ગેનિક કચરો છે, એનું બેક્ટેરિયા દ્વારા વિઘટન થાય. સેમ્પલને 5 દિવસ સુધી રાખી મૂકવામાં આવે. પહેલા દિવસની ઓક્સિજન માત્રા હોય એને BOD 1 કહેવામાં આવે અને પછીના પાંચમા દિવસે કેટલું છે એને BOD 5 કહેવામાં આવે અને બેઉનો ડિફરન્સ કાઢવામાં આવે, બરાબર છે? ચાલો, હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ કયા ઉદ્યોગના કચરા તરીકે આવે છે? તો હાઇડ્રોજન સલ્ફાઇડ તો મિત્રો ત્રણેય ઉદ્યોગમાં આવે છે, બરાબર? ત્રણેય ઇન્ડસ્ટ્રીની અંદર હાઇડ્રોજન સલ્ફાઇડ તો છૂટું પડે જ છે.
ખાંડ ઉદ્યોગમાંથી નીકળતું ગંદુ પાણી, તમે સુગર ફેક્ટરીની આજુબાજુ ગયા હશો ને તો એમાંથી પાણી કાળા કલરનું નીકળે અને એની આજુબાજુ વાસ બહુ આવે, તો એ પણ હાઇડ્રોજન સલ્ફાઇડની જ વાસ છે. અને કાળું પાણી જે છે એ પણ આ હાઇડ્રોજન સલ્ફાઇડને લીધે જ બને છે. બરાબર? તમે દક્ષિણ ગુજરાતમાં સુરતના જિલ્લામાં, પછી નીચે વાપી વલસાડ જિલ્લામાં જોજો તો સુગર ફેક્ટરીઓ પુષ્કળ છે. સૌરાષ્ટ્રમાં ઓછું સુગરનું વાવેતર છે, પરંતુ સાઉથ ગુજરાતમાં પુષ્કળ વાવેતર થાય અને તમે જુઓ તો ત્યાં સુગર ફેક્ટરીઓ પુષ્કળ છે, એટલે ત્યાં આ પ્રોબ્લેમ્સ છે. તમે સુગર ફેક્ટરીની આજુબાજુમાં નીકળો ને તો દુર્ગંધ બહુ આવે, જેની હોય છે હાઇડ્રોજન સલ્ફાઇડની જ. બીઓડીના માપન માટે મિત્રો મેં કીધું તમને 5 દિવસ જોઈએ અને ટેમ્પરેચર કેટલું રાખવું પડશે? 5 દિવસ અને 293 કેલ્વિન ટેમ્પરેચર, એટલે અબાઉટ 20 સેલ્સિયસ જેવું, એટલે ઓરડાના તાપમાને તમે મૂકી શકો છો. રેડી? ચલો મિત્રો, આ સાથે જ અહીંયાના MCQ પણ સમાપ્ત થાય છે. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો, આઝાદ રહો.